મધ્યપ્રદેશમાં ગ્વાલિયરના ધ્રુવા ગામે શકટુભાઈ નામે એક લુહાર સ્વામિનારાયણ ભગવાનના સારા સત્સંગી હતા. દિવાળીના તહેવારના દિવસોમાં પોતાના એકના એક પુત્રને કિંમતી દાગીના પહેરાવી તેમની સાથે સંધ્યા આરતી કરવા મંદિરે જતા હતા. રસ્તામાં ચોર બેઠા હતા. તેમની નજર આ દાગીના ઉપર પડી. શકટુભાઈ દર્શન કરીને કરાવીને બેઠા એટલામાં છોકરો રમતો રમતો મંદિરની બહાર ગયો કે તરત જ ચોરોએ તેને ઉપાડી લીધો અને તેનું મોઢું બાંધીને મોટા પર્વત ઉપર લઈ ગયા. ત્યાં તેના શરીર પરથી સર્વે ઘરેણાં ઉતારી લઈને મારી નાખવાનું નક્કી કર્યું. છોકરો આવી પરિસ્થિતિ જોઈ ગભરાઈ ગયો અને ઊંચે સ્વરે સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલતો બોલતો રડવા લાગ્યો. ચોરોને દયા ન આવી. જ્યાં તેને મારવા માટે હથિયાર ઉપાડ્યું ત્યાં તો તે બાળકની રક્ષા કરવા માટે શ્રીજી મહારાજે શ્વેત હાથી પર સવારી કરી તે બાળકને ઉપાડી લીધો અને જેટલા ચોર હતા તેટલા સ્વરૂપે થઈને તે સર્વે ચોરોને બાંધી દીધા. ઘરેણાં લઈને પાછા મહારાજ એક સ્વરૂપે થઈને બાળકને લઈને ચાલ્યા. થોડેક જઈને છોકરાને બધા ઘરેણાં પહેરાવી, મોતૈયા લાડુ જમાડી, પાણી પાઈને શાંત પમાડ્યો. તેના ઘરના આંગણે લાવી મહારાજ અદૃશ્ય થઈ ગયા. આમ ચોરોને પરચો બતાવી શ્રીજી મહારાજે શકટુભાઈના બાળકને છોડાવ્યો. જેણે આ વૃત્તાંત સર્વેને કહ્યું. તેણે આ વૃત્તાંત સર્વને કહ્યું. તેના કહેવા પ્રમાણે તે ગામનો રાજા તેના કેટલાક સિપાહીઓને લઈને તે સ્થળે જઈને તે સર્વે ચોરોને પકડી લીધા અને ચોરોને સજા આપવાનું નક્કી કર્યું. આ જોઈ શકટુભાઈ લુહારે જાણ્યું કે મારા પુત્રની શ્રીજી મહારાજે રક્ષા કરી. દયાળુ ભક્ત શકટુભાઈએ રાજાને વિનંતી કરી કે ચોરોને સજામાંથી મુક્ત કરો. ભક્તના કહેવાથી રાજાએ ચોરોને સજામાંથી મુક્ત કર્યા. આવો શ્રીજી મહારાજનો દિવ્ય પરચો જોઈને ધ્રુવા ગામના કેટલાક મુમુક્ષુ માણસો ભગવાન શ્રી સ્વામિનારાયણના વર્તમાન ધારણ કરીને આશ્રિત થયા ને શ્રીજી મહારાજની ભક્તિ કરવા લાગ્યા. આમ સાચા હૃદયથી શ્રદ્ધાપૂર્વક અને સ્વરૂપ નિષ્ઠા સહિત ભક્તિ કરવાથી શ્રીજી મહારાજ પોતાના આશ્રિતની સર્વ પ્રકારે રક્ષા કરે છે. અસ્તુ. જય સ્વામિનારાયણ. સત્સંગ સાગરના મોતીમાંથી.